નમસ્કાર મિત્રો. માતા પિતા બાળકના રોલ મોડેલ. લેખન અને વાચન સ્વર મિતા ઝવેરી. માતા પિતા અને બાળકનો સંબંધ કુદરતી છે અને એટલે જ કુદરતના અફર સ્નેહ સંબંધે તેઓ કાયમ બંધાયેલા રહે છે. માતા પિતાને મન બાળક જ એમનું વિશ્વ હોય છે, તો બાળકને મન માતા પિતા જ એમના રોલ મોડેલ હોય છે અને એટલે જ તેઓ નાના હોય ત્યારે માતા પિતા જેવા બનીશું એમ જ કહે છે. જેમ કે પરેશ નાનો હતો ત્યારે મોટો થઈને તું શું બનશે એમ પૂછતા જ કહેતો, પપ્પા જેવો ડૉક્ટર, અને મીના કહેતી મમ્મી જેવી શિક્ષક. કેરિયરની બાબતે બાળકો માતા પિતાને રોલ મોડેલ સમજે છે, માને છે અને એમની જેમ જ ડૉક્ટર, શિક્ષક કે વેપારી બને છે. આ બાબત આપણને સૌને સ્પષ્ટ દેખાય છે. અહીં મારે ખાસ કહેવું છે કે માત્ર કેરિયર જ નહીં, બાળકો સંબંધોનું સમાયોજન પણ માતા પિતાને જોઈને જ શીખે છે. જેવું કેરિયરનું એવું જ સંબંધોનું પણ. બાળપણથી લઈને શિક્ષણ, કેરિયર, લગ્ન જીવન કે સમાજ જીવન એમ તમામ તબક્કે બાળકની સફળતા નિષ્ફળતાના મૂળ માતા પિતાના વિચાર, વર્તન અને વ્યવહારમાં જોવા મળે છે. કેમ કે બાળક જે જુએ છે તે શીખે છે. બાળકનો જન્મ થાય એટલે પરિવારના લોકોનો એક જ પ્રશ્ન હોય, કોના જેવું કે કોના જેવી દેખાય છે? જે કોઈ પણ બાળકને જોવા રમાડવા આવે તે બાળકના નાક નકશાને માતા પિતાના દેખાવ સાથે સરખાવે. કોઈને બાળક પિતા જેવું લાગે તો કોઈને માતા જેવું. કોઈ કહે આંખો પિતા જેવી છે પણ નાકની નમણાશ તો માતા જેવી જ છે. બાળક મોટું થાય, હરતું ફરતું, બોલતું, રમતું, ધમાલ કરતું થાય એટલે એ દરેક ક્રિયામાં પણ બાળકનું કયું લક્ષણ કોના જેવું એ અંગે પરિવારમાં ચર્ચા થાય. ધીમે ધીમે એવું બને કે માતા પિતા પણ બાળકનું સારું વર્તન હોય ત્યારે એ મારા પર છે એમ કહે અને અયોગ્ય વર્તનની જવાબદારી અન્ય પર ઢોળે. કિશોરાવસ્થા અને યુવા વયે અમુક તમુક વર્તન વખતે પરિવારના વડીલો બોલે, શી ખબર કોના જેવો થયો? કોઈ કહે સ્વભાવ અને લક્ષણ તો સાત પેઢીએ ઉતરે. તો વળી કોઈ કહે પૂર્વજન્મના કર્મો એમ કે પીછો ન છોડે. કર્મ કે ધર્મના મર્મમાં ઊંડા ઉતરવાને બદલે તાજા જ વહી ગયેલ ભૂતકાળમાં ડોક્યું કરવાથી સમસ્યાનું મૂળ મળી રહે છે. એટલું જ નહીં, ભૂતકાળમાં થયેલી ભૂલનો સ્વીકાર કરી વર્તમાન સુધારી શકાય છે.
આરોગ્ય નિષ્ણાતો રોગ મટાડવાની દવા આપે. કેટલાક જાગૃત અને સમાજસેવી આરોગ્ય નિષ્ણાતો રોગ જ ન થાય એ માટેની જાગૃતિ વધારવા જરૂરી ટિપ્સ આપે. એ જ રીતે સમાજ ચિંતકો અને બાળ ઉછેર નિષ્ણાતોએ પણ સમાજને સંવેદનશીલ નાગરિકો મળે એ માટે માતા પિતાને અને સમગ્ર સમાજને કેટલીક ટિપ્સ આપી છે અને આપતા રહે છે. બાળ નિષ્ણાત ડૉક્ટર ડોરોથી નોલ્ટે કહ્યું કે બાળક જેવું જીવે તેવું શીખે. તેઓએ આ વાતને સમજાવવા માટે બાળ ઉછેરના મહત્વના મુદ્દાઓને બહુ સ્પષ્ટ રીતે જણાવ્યા છે, જે દરેક માતા પિતાએ બાળકના જન્મ પહેલાં સમજીને શીખી લેવા જરૂરી છે. ડોરોથીના મતે જો બાળક રોકટોકમાં જીવશે તો તે ધુતકારતા શીખશે, વિરોધ અવગણના વચ્ચે જીવશે તો તે ઝઘડતા શીખશે, જો બાળક મેણાટોણામાં જીવશે તો તે શંકાશીલ બનશે, શરમજનક પરિસ્થિતિ વચ્ચે જીવશે તો પોતાને દોષિત માનશે, જો બાળક સહનશીલતામાં જીવશે તો તે ધીરજ કેળવશે, પ્રોત્સાહન અને પ્રેરણા વચ્ચે જીવશે તો તે આત્મવિશ્વાસ કેળવશે, જો બાળક ઉત્તેજન વચ્ચે જીવશે તો તે કદર કરતા શીખશે, પ્રમાણિક વ્યવહાર વચ્ચે જીવશે તો તે ન્યાયી થતા શીખશે, જો બાળક અનુમોદન એટલે કે કદર વચ્ચે જીવશે તો તે પોતાના ઉપર ભરોસો કરતા શીખશે, મૈત્રી અને આવકાર વચ્ચે જીવશે તો તે જગતને પ્રેમ કરતા શીખશે. ટૂંકમાં બાળકના જન્મ સાથે જ માતા પિતાએ જાગૃત રહેવાની જરૂર રહે છે, કેમ કે બાળક જન્મે ત્યારથી સતત માતા પિતાની સાથે રહે છે, સતત માતા પિતાને જુએ છે. માતા પિતાની સંવેદનાઓનો અનુભવ બાળકને હોય છે. માતા પિતાની તમામ સંવેદનાઓ, માન, સન્માન, પ્રેમ, ઈર્ષા, દ્વેષ બધું જ એ જુએ, સમજે, અનુભવે છે. તેથી જાણીએ અજાણીએ એનામાં એ ઉતરે છે. માતા પિતાની દરેક ક્રિયા પ્રતિક્રિયા એ બરાબર જુએ છે અને એ જ રીતે એ પણ વર્તે છે. સંયુક્ત પરિવારમાં રહેતા તમામ સભ્યોએ પણ આ બાબતે જાગૃત રહેવું જરૂરી છે. ચલતે ચલતે બાળકને મન માતા પિતા જ એના રોલ મોડેલ હોય છે અને એટલે જ બાળ ઉછેરમાં માતા પિતાનું જાગૃતિપૂર્વકનું વર્તન જરૂરી છે અને એ દ્વારા સમાજને ઉત્તમ નાગરિક આપવાની સામાજિક જવાબદારી પણ છે. અસ્તુ.